એ પંખીના માળા જેવા ગામની માલપા સાહેબ માણસ ચિથરે બે હાલ, જેને ગરીબાઈ આટો લઈ ગઈ છે, જાતે તળપદો કોળી છે. કોઈ પટેલની વાડીએ જઈ અને સાહેબ એનું ભાગ્યું વાવે ને પોતાના બાળ બચ્ચાનું પોતાના પેટનું જીવન ગુજારણ કરે. એક બાજુ ગામ છે, એક બાજુ નદી છે, નદીના કાંઠે આ પટેલની વાડી છે. પટેલની વાડીની માલિપા રાતદી તનતોડ મહેનત કરે. એક દીકરો, એક દીકરી ને એક પોતાના ઘરેથી ગરીબ બાઈ પોતાની પત્ની અને એક ભાઈ પોતે, ચાર જણા માંડ માંડ સાહેબ માણસને ખાવાનું પૂરું થાય. આવો માઠો સમય. પણ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે. અને જેને જેને આ કળિયુગમાં સાહેબ મેલડીનો ભેટો થઈ ગયો છે ને એને ખબર છે કે મેલડી શું છે સાહેબ. આ જેને ભેટો થઈ ગયો ને સાહેબ, એ રવિવારના દિવસે વકીલની ઓફિસો બંધ હોય, હાઈકોર્ટ બંધ હોય સાહેબ, સુપ્રીમ કોર્ટ બંધ હોય, પણ રવિવારે મારી મેલડીની કોર્ટ ખુલ્લી હોય સાહેબ, ગમે ત્યારે તમે જાઓ. વાહ વાહ. પણ સાહેબ વાત કે એ કરું છું, એક ગરીબ માણા તનતોડ પટેલની વાડીની માલિપા મહેનત કરે એટલે સાહેબ હાંજ પડે માંડ માંડ આ ચાર વ્યક્તિનું ખાવાનું પૂરું થાય. પણ માણસનો બળવાન હોય સાહેબ, માણસનો સમય બળવાન હોય છે. આપણે બધા બેઠા ને સાહેબ, આમાં કોઈ બળવાન નથી. કોઈને એમ હોય કે હું કાંઈક સૌ ઈ પાવર કાઢી નાખજો સાહેબ, આ આ ભગવાનના ઘરની ધમણ હાલે ત્યાં સુધી બાકી કાંઈ છે નહીં સાહેબ. માણા બળવાન નથી, માણાનો સમય બળવાન હોય સાહેબ. પણ એક દી એ સાહેબ આખી વાડીની માલિપા હળ હાંકી નાખ્યું, ખેતી કામ થઈ ગયું છે અને ચોમાસાની ઋતુ બેહવાની તૈયારી છે સાહેબ. આકાશમાં વાદળ ઘટાટો રીસડિયું રમવા માંડી ગઈ છે. ત્યારે આ ગરીબ પત્નીએ પોતાના પતિને, ગરીબ ખેડૂને એટલું કીધું, સ્વામીનાથ, હા, ઘરની માલિપા લોટ નથી. જોજો સાહેબ, ગરીબાઈ હોય એનો દિવસ આવો ભાઈ. ઘરની માલિપા લોટ નથી. સૂર્યનારાયણ રાંદલના ઓરડે જવાની તૈયારી કરી રહ્યા છે, દિવસ આથમવાની તૈયારી છે.
ત્યારે ઓલા ગરીબ ખેડૂએ એટલું કીધું, ગાંડી, આ ચોમાસાનો દિવસ આવી ગયો, અત્યારે તો ઘરની માલિક આઠ દિવસનો લોટ તો આપણે રાખવો જ જોઈએ. આ નદી આવી જાય તો ગામની અંદર જવાય નહીં, ગામની અંદર જાય નહીં તો દહીણું દળાય નહીં, તો લોટ વગર આપણે ખાઈશું. ઉતાવળ રાખ, થોડુંક બે પાંચ કિલોનું દહીણું કરી નાખ, હાલ હું તારી હારે આવું, હમણાં જઈને ગામની અંદર જઈને દળાવીને વી આવીએ અને થોડું જાજુ હટાણું કરતા આવીએ. સાહેબ, ગરીબ પત્નીએ હાથની માલિપા હૂંપડું લઈ અને દહીણું કર્યું ન કર્યું, પ્લાસ્ટિકની ઠેલી કોથળીની માલિપા બાંધી માથે મેકી, આગળ પત્નીને વાહે ગરીબ ખેડૂ. ઓલા બે દીકરાને દીકરીને એટલું કહેતા કે જોજો બાપા, ઝૂંપડા બહાર ન નીકળતા હો, જો વાદળ ચડ્યું છે, વરસાદ આવી જાય, તમે પલ્લી જઈશો, બીમાર પડશો, આપણે ગરીબ માણસ ક્યાં દવા લેવા જઈશું? તારી માં અને હું હમણાં ગામની માલપા જઈ દહીણું દળાવીને ગયા એવા પાછા આવી બે ભાઈ બેન ઝૂંપડાની અંદર જ બેસજો. પણ સાહેબ, કોઈનો હાંસવે ને એને મારો ત્રિલોકનો નાથ હાંચવતો હોય છે. એ સાહેબ, આપણા છોકરા એસીમાં હોતા હોય ને તોય બીમાર પડે. અને આજની તારીખમાં તમે જોજો, રોડ ઉપર જે ગરીબ માણસો કામ કરતા હોય એ ગાંડા બાવળના થડને બથું ભરીને રમતા હોય, છતાંય એને કોઈ દી નાકોરીએ ન ફૂટે છે. તેથી એ આવડા ગરીબ માણસ કીધું કે જોજે બાપ, બે ભાઈ બેન ઝૂંપડા બહાર ન નીકળતા, હમણાં અમે ગયા એવા પાછા આવી આવીએ, કોઈ વાંધો નહીં. સાહેબ, નદીનો પટ ઉતરીને બે માણસ ગામની માલિપા ગયા દહીણું દળાવા, અને કોઈ કરિયાણાની દુકાને હટાણું કરે ન કરે સાહેબ, દહીણું દળાય ન દળાય, પણ ઉપરવાસ વરસાદ પડેલો અને ગાંડી ગાંડી તુર નદી, વિશાળ નદી, નદીના પટની માલિપા ધીમે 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 પાણીનો પ્રવાહ નીકળ્યો સાહેબ. ઓલા બે માણસ પોતાની પત્નીની માથે લોટ રહી ગયો છે, આ ખેડૂના ખંભે કરિયાણાની નાની એવી ઠેલી રહી ગઈ છે, અને નદીનો કાંઠો ઉતર્યા પણ સાહેબ ઢીસણ હમાણું પાણી, આગળ પત્ની ને પાછળ પોતાનો પતિ, એ ક્યાંય નજર નથી સાહેબ. નદીના હામા કાંઠે ઓલું ઝૂંપડું છે ને, ઝૂંપડાની સામે બે માણસની મીટ મંડાઈ ગઈ છે સાહેબ. કારણ કે નોધારા બે પંખીડા જેવા ભાઈ બહેનને મેકીને આવ્યા સાહેબ, કોઈનો આધાર નથી. જેમ જેમ નદીના પટની માલિપા સાહેબ આગળ ડગલા ભર્યા, ઢીસણ હમાણું, કમળ હમાણું અને સાતી હમાણું પાણી થયું ને એટલે ઓલા ખેડૂત એની ગરીબડી પત્નીનું બાવડું પકડી લીધું. હવે પાછા વળી જઈશું. ત્યારે પત્નીએ એટલું કીધું કે સ્વામીનાથ, માથે વીજળી મંડાઈ ગઈ છે, વાદળ ચડતા આવે છે, એ નદીમાં પાણી ચડતું આવે છે, નહીં જાય ને તો મારા ભૂલકા રોઈ રોઈને મરી જાય છે, ગમે એમ થાય નદીનો કાંઠો હમણાં આવી જાય છે.
એ સાહેબ, એ આમ કરતા પાણી ગરદન સુધી આંબી ગયું સાહેબ. પછી પાણીના હિલોળા મંડ્યા નદીની માલિપા ચડવા. થોડીક વાર માથું દેખાય, થોડીક વાર જળની માલિપા આવ્યું જાય. સાહેબ, બે માણસે બથ ભરી લીધી છે. ઓલા ઝૂંપડાની માલિપા બે ભૂલકા પોતાના માવતરની રાહ જોઈને બેઠા છે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. ઓલી પોરહા વાળાની આપણે બધાએ વાત તો સાંભળી હોય, હે હતું ઈ હારી બેઠો, ખજાનો બેઠો ખોઈ, પણ કામણ ગારું કોઈ પાદર તમાણે પોરહા. એ જળ સમાધિ બે માણસને લાગી ગઈ સાહેબ. નદીનું પાણી મસ્તકની માથે ફરી વળ્યું અને બે માણાના હાથની મારી પાસે કરિયાણાની ઠેલી હતી, ગરીબડી બેનની માથે લોટની જે ઠેલી હતી, પાણીની માલિપા જળ સમાધિ લાગી ગઈ. બે માણસના પ્રાણ પંખીડા ઉડી ગયા અને પાણીના પ્રવાહની માલિપા બેયના મૃત્યુદેહ મરી ગયા છે. એ આ બાજુ મેઘલી રાત મળી સાહેબ, ભાઈ રોવે, બેન રોવે. આમ કરતા કરતા પ્રભાતનો પોર થયો, નદીની માલિપા પાણી ઓસરી ગયા સાહેબ, પાણી ઉતરી ગયું. ઓલો વાડીવાળો પટેલ વાડીએ આંટો મારવા આવ્યો સાહેબ. બે ભાઈ બેન ઝૂંપડાની બહાર નિમાણા થઈને બેઠા એટલે આવીને પટેલે કીધું કે તારા માં ક્યાં, તારો બાપ ક્યાં? એટલે સાહેબ તેરક વર્ષની દીકરી હતી અને અગિયાર વર્ષનો ભાઈ હતો. દીકરી આગળ હાલીને એટલું કીધું, કાકા મારા મા બાપ તો કાલ રાતના ગામની માલિપા દહીણું દળાવા ગયા છે, હજી આવ્યા નથી. હા હા. એ સાહેબ, એ ખેડૂ આ વાતને પી ગયો, જો ગામની માલિપા નદી નો ઉતરાય એવું હોય તો મારો ખેડૂ છે, એમ મારો ભાગ્યો છે, મારા ઘરે આવીને રાત્રે. પણ સાહેબ પટેલ વાતને પી ગયો કે કયો નો કયો, આ નદી ગોઝારી આ બેયને ગળી ગઈ હોય, બાકી માણસ ક્યાંય જાય નહીં સાહેબ. એ ગામની માલપા સાહેબ બધે બજારે બજારે શેરી આંટો માર્યો, કોઈ વાવડ નો આપ્યો. પણ બીજો દિવસ આખો સાહેબ આથમી ગયો અને ત્રીજા દિવસના પ્રભાતના પોરની માલપા સાહેબ નદીના કાંઠે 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 વાડીએ વાડીએ હાલતી વાત એ આ ખેડૂના કાને આવી કે એક બાઈ અને એક ભાઈના મૃત્યુદેહ ઓવાળની માલપા પડ્યા છે સાહેબ. આ ખેડૂ ગયો અને બે માણસને ઓળખી ગયો, પણ સાહેબ બેયને બળદગાડાની માલિપા લાવી અને નદીના કાંઠે બેયને અગ્નિ સંસ્કાર કરી અને ઓલા બે ભૂલકાની માથે હાથ મેકીને એટલું કીધું, બાપ તમારી પાછળ કોઈ નથી પણ હું બેઠો છું. એ સાહેબ, ખેડૂત આવા દયાવાન હોય, હું બેઠો છું, મૂંઝાતા નહીં. એ સાહેબ, માવતર મરી ગયા, પંદર દી, અઠવાડિયું, મહિનો, બે મહિના, સો મહિના, બાર મહિના, આમ કરતા કરતા બે વર્ષના વાણા વાઈ ગયા છે. પંદર સત્તર વર્ષની દીકરી થઈ ગઈ, બાર તે તેર વર્ષનો ભાઈ થઈ ગયો. એટલે ભાઈએ એટલું કીધું, બેન હવે આ ખેડૂત રાતને દી આપણને બે ભાઈ બહેનને કામ કરાવે છે, અહીંથી નીકળવા નહીં દે. હાલને બેન આપણે આપણા મોહાળની માલિપા વયા જાય. સાહેબ જોજો, એક નાના બાળકો હોય ને એને કદાચ કાકા કુટુંબ કાંઈ ન હોય ને સાહેબ, એટલે અંતે એ માણાને મોહાળની આશા હોય કે મારા મામા બેઠા છે, હે મોહાળમાં મોટા થઈ જાય છે. એ કહેવત કીધી કે સાહેબ, હો બ્રાહ્મણને એક ભાણેજ, અને એમાંય આપણે ક્ષત્રિય સમાજ, દરબારુ સમાજ સાહેબ, ભાણું ભાન માન હોય છે. તેથી એ દિવસ ઉગ્યો ને ઓલો ખેડૂ વાડીએ આંટો મારવા આવ્યા એટલે દીકરીએ એટલું કીધું, કાકા હવે અમારે અહીં રહેવું નથી, અમારે અમારા મોહાળમાં વહી જવું છે. સાહેબ ત્યારે ખેડૂએ જૂનો ચોપડો કાઢીને દેખાડ્યું, તારા બાપનો આટલો ઉપાડ છે, આ વળે નહીં ત્યાં સુધી એકેય નહીં જવા દો, કામ કરો, તમારે ખાવા પીવામાં ઘટે તો હું બેઠો, બાકી કામ કરો, જ્યાં સુધી મારા પૈસા નહીં વળે ત્યાં સુધી એકેય નહીં જવા દો, અને ખબરદાર મને પૂછ્યા વગર ગયા છો તો. સાહેબ દીકરી રોવા માંડી ઝૂંપડાની માલિપા જઈને પોતાની માને યાદ કરી, પોતાના બાપને યાદ કર્યો. સાહેબ એ વાત કરતા વાર લાગે, બે ચાર દિવસ ગયા અને પોતાના ભાઈના હાથની માલિપા ઝરેડા પડી ગયેલા સાહેબ, કામ કરી કરીને ભાઈ હુઈ ગયો પણ દીકરી જોઈ ગઈ આમ, ઓહો, એ મારા જવતલના હોમનારને આટલું દુઃખ હવે અહીં રહેવાય નહીં સાહેબ. જોજો સાહેબ, હો ગાવની વાટે આપણી બેન દીકરી હાર વેલની માલિપા હોય, ઠેસ આવે તો ખમા મારા વીરને એમ કે હો ગાવ સાહેબ, વેદના એને હોય પણ ખમકારો ભાઈને આપે, આ બેનની મમતા છે, આ ભાઈ બેનનો પ્રેમ છે. એ હુઈ ગયેલા પોતાના ભાઈને આમ ટાપલી મારીને એટલું કીધું કે વીરા ઉભો થા, હાલ બે ભાઈ બેનના ફાટલ તૂટલ છે કપડા છે, એનો બસકો બાંધી હાલ અહીંથી નીકળી જવું છે. પણ સાહેબ તેથી ભાઈએ એટલું કીધું કે બેન આ ખેડૂ છે, આપણને આટલા ફરતા ગામમાં ક્યાંય સમાચાર મળશે ને તો બે ભાઈ બહેનને મારીને પાછા વાડીએ લાવશે. તેથી સાહેબ એ પંદર સત્તર વર્ષની દીકરીએ હિંમત કરીને એટલું કીધું, ખેડૂના હાથમાં આવી જઈશું ને તો તારા હાટાનો હું માર ખાઈ લઈશ, પણ હવે અહીં રહેવું નથી વીરા, હાલ નીકળી જાય છે. અને બે ભાઈ બહેન માંડ્યા ભાગવા હો સાહેબ.
પણ નાના નાના હતા ત્યારે પોતાના મોહાળની માલપા ગયેલા, માર્ગ જોયેલો નહીં સાહેબ. પણ આવી મેઘલી અંધારી રાત અને હાથની મુઠ્ઠીઓ વાળીને મીડ્યા ભાગવા. પણ ભાગતા ભાગતા સાહેબ વેરણ વગડો આવ્યો, ઝાડા ઝાખરા આવે, પગની માલપા કાંટા લાગી જાય. ભાઈ રોવા માંડ્યો ને સાહેબ, ત્યારે પોતાની બેને જવતલિયાને બથમાં લઈને એટલું કીધું કે ભાઈ રોશ નહીં, ધણીનો કોઈ ધણીનો હોય. પણ માં જેદી આપણે નાના હતા ને, હાજા માંદા થતા ને તેથી એમ કહેતી કે એ મારા પિયરની મેલડી તને એક દશેથી દીવો નાળિયો આપીશ. ભાઈ હવે મંડ ભાગવા, એ કોઈ ધણી ન હોય ને એનો ધણી આપણા મોહાળની આપણી મેલડી થઈ જાય છે સાહેબ. એ મેલડીને આટલો પોકાર એક ભાણેજે કર્યો ને સાહેબ, નાના એવા ગોખલામાં બેઠેલી એસી વર્ષની ડોસી હાથમાં લાકડી લઈને મારી મેલડી નીકળી. એ મેલડી મારા મોહાળની માલપા જો તું બેઠી હોય, આજ મારી માં નથી ને મારો બાપય નથી, પણ મારી એમે નોધારા તારા ભાણેદડા સહી. અને જો મારી દી ઉગી જાય છે ને ઓલા ખેડૂને ખબર પડશે ને તો અમને મારીને લઈ જાય છે. પણ એ મારા મોહાળમાં બેઠેલી મેલડી, આજ જો અમારી વારે તું ન આવીને તો તો દુનિયાની માલિપા તું મારી મોહાળની માલિપા બેઠેલી મેલડી નો કહેવાય. એ સાહેબ આટલો પોકાર કરીને નાના એવા ગોખલામાંથી એસી વર્ષની ડોસી હાથની માલિપા લાકડી રહી ગઈ છે, માથે સફેદ વાળ, એ અડધું ઓઢણું ઓઢેલું ને અડધું ધરતી માથે ઢળાય. આ બાજુથી બે ભાઈ બેન દોટ મેકે અને મોહાળની માલિપાથી મારી મેલડી દોટ મેકે સાહેબ. મા મા વાહ મેલડી વાહ, વાહ મેલડી વાહ, વાહ મેલડી. અને સાહેબ એ બે ભાઈ બેન પાછું વાળી જોતા જાય દોડે, પાછું વાળી જોવે દોડે, અને આગળથી મારી મેલડી આવીને સાહેબ હાથમાં લાકડીનો ટેકો પડતો મેકીને બેયને આમ બથમાં લઈ લીધા હો સાહેબ.
ક્યાં જાવ છો બાપ? દીકરીને ખબર નથી, ભાઈને ખબર નથી. દીકરીએ સાહેબ રડતા હૃદય એટલું કીધું કે માડી અમને મેકી દ્યો, ખેડૂને ખબર પડશે ને તો અમને મારીને અહીંથી લઈ જાય છે. ક્યાં જાવશો ક્યાં એ તો કયો. માડી અમારા મોહાળમાં જાય છે. મોહાળની માલિપા કોના આશરે જાવશો? કે માડી બીજા તો કોના આશરે જાય, મારી માં મરી ગઈ છે પણ મારી માની માં મેલડી બેઠી છે એના આશરે જાય છે. અને તેથી સાહેબ એ મારી મેલડીએ બે ભૂલકાની માથે હાથ મેકીને એટલું કીધું કે રોશો નહીં, તારી માની માં મેલડીના આશરે જ આવશો નહીં, હું મેલડી છું. હવે દુનિયાની માલિપા તમારી સામે કોઈ આમ નજર કરે અને આંખોના લોસનનો કાઢી નાખું તો હું મેલડી નહીં. એ હા મારી નનામી બાળકી, હા એ એ વારે આવે મારી વારે આવે, વારે આવે મારી વારે આવે, મારી મોહાળું મેલડી વારે આવે.